કારતક મહિનાની વદ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીની કથા શરૂ કરીએ. શ્રી સૂતજીએ કહ્યું, હે મુનિઓ, આ એકાદશી મહાત્મયને ભગવાન શ્રી કૃષ્ણે વિધિ સાથે કહી હતી. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવી અને અંતમાં વિષ્ણુ પદને સિદ્ધ કરે છે. જ્યારે શ્રી કૃષ્ણ સૂતજીએ પૂછ્યું, હે પ્રભુ, આ એકાદશી વ્રતનું મહાત્મ્ય શું છે? આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને એની વિધિ કઈ છે તે મને તમે કહો. શ્રી ભગવાન વિષ્ણુએ કહ્યું, હે અર્જુન, સૌથી પહેલાં હેમંત ઋતુના કારતક મહિનામાં વદ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દશમની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાતે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના સવારે સંકલ્પ નિયમ અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતા પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ. સ્નાન પછી દીપ, ધૂપ, નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાત્રે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાતે ઊંઘ અને સ્ત્રી પ્રસંગનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ વગેરે શુભ કર્મ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની માફી માંગવી જોઈએ. ધાર્મિક જનોએ સુદ અને વદ પક્ષની બંને એકાદશીઓને એક જેવી સમજવી જોઈએ. તેમાં ભેદ ન કરવો જોઈએ. ઉપર લખેલ વિધિ અનુસાર જે માનવી એકાદશીનું વ્રત કરે છે તેને શંખોદ્ધાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રત કરવાના પુણ્યના 16મા ભાગના બરાબર પણ નથી હોતું. સન્નિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય માનવીને એકાદશીનું વ્રત કરવાથી મળે છે. જે ફળ વેદપાઠથી બ્રાહ્મણોને 1000 ગોદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું વધારે પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના પુણ્યના દસમા ભાગની બરાબર હોય છે. નિર્જરા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે.
ઉપર્યુક્ત કોઈ પણ એક વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ વગેરે મળે છે. તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી ઉત્તમ અને પવિત્ર કેમ કહ્યું છે તે હવે મને તમે જણાવો. ભગવાને કહ્યું, હે અર્જુન! સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું. એ દૈત્યે દેવતા સાથે ઇન્દ્રને હરાવી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી ઉતારી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવને પ્રાર્થના કરી કે હે શિવજી! અમે બધા દેવતા મૂર દૈત્યથી દુ:ખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વિતાવીએ છીએ. અન્ય દેવતાઓની હાલત કેવી છે તે હું વર્ણન જ કરી શકતો નથી, પરંતુ તમે કૃપા કરી આ મહાન દુ:ખથી દૂર થવાનો ઉપાય કહો. શિવજી બોલ્યા, હે દેવેન્દ્ર! તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા શિવજીના વચનો સાંભળી ક્ષીરસાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર બિરાજમાન હતા. ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સાથે ઇન્દ્રએ સ્તુતિ કરી, હે દેવોના દેવ! તમે સ્તુતિ કરવા યોગ્ય છો. તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યના સંહારક, હે મધુસૂદન! તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ! અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને તમારી પાસે આવ્યા છીએ. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી નિકાળી મૂક્યા છે. અમે સર્વ દેવતા પૃથ્વી પર વસવાટ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણ વાણી સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ! તે કયો દૈત્ય છે જેણે સર્વ દેવોને જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનોને સાંભળી ઇન્દ્ર બોલ્યા, હે ભગવન! પ્રાચીન વખતમાં નારીજંઘ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યના પુત્રનું નામ છે મૂર. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય વસે છે, જેણે પોતાના બળથી આખા વિશ્વને જીતી લીધું અને બધા દેવોને દેવલોકમાંથી નિકાળીને ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ, ચંદ્રમા, સૂર્ય વગેરેને લોકપાળ બનાવ્યા છે. તે પોતે સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને પોતે મેઘ બનીને વર્ષા કરે છે.
તેથી તે બળવાન ભયાનક દૈત્યને મારી નાખી દેવોની તમે રક્ષા કરો. ઇન્દ્રની આવી વાતો સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવો! હું તમારા શત્રુઓનો તરત જ હણીશ. હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં પાછા જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવોની સાથે ચાલ્યા. એ વખતે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ શરૂ થતાં ઘણા દાનવ અને અસ્ત્ર-શસ્ત્રનો ધારણ કરી દેવતાઓની સાથે યુદ્ધ કરવા લાગ્યા, પણ દેવતાઓ દૈત્યની સામે એક પણ ક્ષણ ટકી શકતા ન હતા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવ્યા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં આવતા જોયા ત્યારે એમના પર અસ્ત્ર-શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ગદા અને ચક્રથી એમના પર અસ્ત્ર-શસ્ત્રને નાશ કરવા લાગ્યા. આ યુદ્ધમાં ઘણા દાનવ કાયમ માટે સૂઈ ગયા, પરંતુ દૈત્યનો રાજા મૂર ભગવાનની સાથે અટલ થઈને યુદ્ધ કરતો રહ્યો. ભગવાન વિષ્ણુ મૂરને મારવા માટે જે પણ શસ્ત્રનો પ્રયોગ કરતા હતા દરેક તેમના તેજથી નાશ પામીને તેના પર ફૂલોની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્ર-શસ્ત્રનો ઉપયોગ કરતા તો પણ ભગવાન તેને જીતી શકતા ન હતા. ભગવાન એ દૈત્ય સાથે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા હતા તો પણ એ દૈત્યને જીતી ન શકતા હતા. અંતમાં ભગવાન શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદરિકાશ્રમ ચાલ્યા ગયા. એ વખતે આડી 30 કોસ લાંબી એક દરવાજાવાળી હેમવતી નામની ગુફામાં આરામ કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો. હે અર્જુન! મેં તે ગુફામાં આરામ કર્યો ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ આવ્યો અને મને આરામ કરતા જોઈને મને મારવા તૈયાર થયો હતો. તે દૈત્ય વિચારતો હતો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદા માટે નિષ્કંટક થઈ જઈશ. એ વખતે મારા શરીરમાંથી એક બહુ જ સુંદર કન્યા દિવ્ય વસ્ત્રોવાળી ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય આશ્ચર્યથી વિચારતો હતો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો હતો.
થોડો વખત વીત્યા બાદ એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો-શસ્ત્રોના ચૂરેચૂરા કરી દીધા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો ત્યારે તે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ એને માર મારીને મૂર્છિત કરી નાખ્યો. તે ઉઠવા ગયો ત્યારે તેની મસ્તક હણી નાખ્યું. મસ્તક હણાતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુને ભેટ્યો. બધા દાનવ પણ આવું જોઈને પાતાળ લોકમાં જતા રહ્યા. ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી જાગ્યા તો એ દૈત્યને મરણ પામેલ જોઈને તે અત્યંત આશ્ચર્ય કરીને અને વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો હશે? ત્યારે તે કન્યા ભગવાનની સામે બે હાથ જોડીને બોલી, હે ભગવન! આ દૈત્ય તમને મારવા જતો હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આ દૈત્યનો વધ કર્યો છે. તેથી ભગવાન બોલ્યા, હે કન્યા! તે આને મારી નાખ્યો છે તેથી હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે તેથી તું તારી ઈચ્છા અનુસાર તું વરદાન માંગ. કન્યા બોલી, હે ભગવન! મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના બધા જ પાપ નાશ થઈ જાય અને છેવટે સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું પુણ્ય રાત્રિનું મળે અને એનું અડધું પુણ્ય એક સમયે ભોજન કરનારને મળે. જે માનવી ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે ચોક્કસ જ વિષ્ણુલોકને પ્રાપ્ત થશે. દયા કરીને મને એવું જ વરદાન આપો જે માનવી મારા દિવસ અને રાત એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભર્યો ભાદર્યો રહે. તેથી ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે, હે કલ્યાણી! તારા કહેવા મુજબ જ થશે. મારા અને તારા ભક્ત એક જ હશે. એને અંતમાં સંસારમાં પ્રસિદ્ધ થઈને મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા! તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે તેથી તારું નામ પણ ekadashi થશે. જે માનવી તારા દિવસે વ્રત કરશે એના બધા જ પાપ જડથી નાશ થઈ જશે અને અંતે મુક્તિ મેળવશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ અને ચૌદસથી પણ વધારે પ્રિય છે. તારા વ્રતનું પુણ્ય બધા તીર્થોના પુણ્યથી પણ મહાન હશે. આવું કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ekadashi પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને ઘણી પ્રસન્ન થઈ. ભગવાન બોલ્યા, હે અર્જુન! બધા તીર્થો, દાન, વ્રતોના પુણ્યથી ekadashi વ્રતનું પુણ્ય સર્વશ્રેષ્ઠ છે.
હું ekadashi વ્રત કરનાર માનવીઓના શત્રુઓને નાશ કરી નાખું છું અને એમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તમને એકાદશીની વ્રતની કથા સંભળાવી. ekadashi વ્રત બધા જ પાપોને નાશ કરનાર અને સિદ્ધિ અપાવનાર છે. ઉત્તમ માનવીને બંને પક્ષની ekadashi એ સરખી માનવી જોઈએ, એમાં કોઈ ભેદભાવ રાખવો જોઈએ નહીં. જે માનવી એકાદશીના મહાત્મ્યને પઠન અને શ્રવણ કરશે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. હર હર મહાદેવ.